Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું
એકલા તેલમાં આપણે લીલા કાંદાનું શાક બનાવીશું. અહીંયા આપણે કોરું લીલા કાંદાનું શાક બનાવીશું. તો આને કેવી રીતે બનાવવાનું એ હું બતાવવાની છું. તો લીલા કાંદાનું શાક આપણે ફટાફટ બનીને રેડી થઈ જશે. તો એની માટે અહીંયા આપણે લીલા કાંદા લઈ લેવાના છે. અહીંયા મેં 500 ગ્રામ જેવા લીલા કાંદા લીધા હતા, જેના ઉપરથી છાલ કાઢીને અને સરસ ચોખ્ખા પાણીથી ધોઈને તમારે આ રીતે ઝીણા કટ કરીને રેડી કરી લેવાના છે. અહીંયા લીલા કાંદાના પાન અને એના આગળના જે કાંદાઓ છે એ બધું એકસાથે તમારે મીડિયમ સાઇઝમાં કટ કરીને તમારે આ રીતે રેડી કરી લેવાનું છે. તો હવે આપણે શાક વઘારવા માટે ગેસ ચાલુ કરીને આપણે કઢાઈ મૂકી દઈશું. એની અંદર આપણે 2 ચમચી જેટલું તેલ લેવાનું છે. તેલ ગરમ થાય એટલે એની અંદર આપણે અડધી ચમચી જેવું જીરું એડ કરીશું. જીરુંને ફૂટવા દેવાનું. જીરું ફૂટે એટલે એની અંદર આપણે લસણ અને આદુ મરચાંની પેસ્ટ એડ કરવાની છે. અહીંયા આપણે અધકચરું વાટીને એડ કરવાનું. પછી આની અંદર જે આપણે કાંદા સમારીને રાખ્યા છે લીલા, એ આપણે બધા એડ કરી દેવાના. અને પછી અડધી ચમચી જેવું હળદર પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, લાલ મરચું પાવડર 1 ચમચી જેવું અને 1 ચમચી જેવું ધાણા જીરું પાવડર નાખીને તમારે મિક્સ કરી લેવાનું છે. અહીંયા મીઠું તમારે શરૂઆતમાં એકદમ ઓછું રાખવાનું, કારણ કે અહીંયા જ્યારે શાક ચડે ત્યારે અડધું થઈ જશે, એટલે મીઠું તમારે શરૂઆતમાં ઓછું જ નાખવાનું. હવે આ બધું મિક્સ થઈ જાય પછી તમારે આને ઢાંકી દેવાનું છે અને સ્લો ગેસની ફ્લેમ ઉપર 3-1 મિનિટ જેવું થવા દેવાનું છે. 3-1 મિનિટ જેવું થાય પછી તમારે ખોલીને જોવાનું, તો શાક તમે જોઈ શકો છો કે કાંદા આપણા એકદમ જ સોફ્ટ થઈ ગયા છે અને લીલા કાંદાના જે પાન છે એ પણ સરસ એવા સોફ્ટ થઈ ગયા છે. હવે આની અંદર આપણે અડધીથી ઓછી સાકર એડ કરીશું અને અડધીથી ઓછી આપણે ગરમ મસાલો પાવડર એડ કરીને મિક્સ કરી દઈશું. હવે અહીંયા શાક મિક્સ થઈ જાય પછી તમારે ગેસની ફ્લેમ એકદમ જ સ્લો રાખવાની અને સ્લો ગેસ ઉપર આપણે આને 1 મિનિટ ખુલ્લું જ કૂક થવા દઈશું, જેથી સાકર અને ગરમ મસાલો એડ કર્યો છે એનો બધો જ ફ્લેવર આવી જાય. 1 મિનિટ જેવું થાય પછી તમારે આ રીતે હલાવવાનું અને અહીંયા આપણું લીલા કાંદાનું શાક બનીને રેડી છે. તો આને હવે આપણે સર્વ કરી લઈએ. ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. તો અહીંયા આપણું લીલા કાંદાનું શાક મેં સર્વ કરી લીધું છે. આની સાથે મેં મેથીના થેપલા સર્વ કર્યા છે. તમારે જો રોટલી, ભાખરી કે પછી બાજરીનો રોટલો બી બનાવશો તો બી બહુ જ સરસ લાગે છે. તમે આ રીતે એકલા તેલમાં લીલા કાંદાનું શાક જરૂરથી બનાવજો. ફટાફટ બને છે અને ટેસ્ટમાં બને છે. તમે આ શાક તમે ટિફિન બોક્સમાં બી આપી શકો છો અને બાળકોના લંચ બોક્સમાં બી આપી શકો છો. અને તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો, લાઇક કરજો અને કોમેન્ટ્સ બોક્સમાં મને જણાવજો. Thank you for watching.